ભાભર નગરપાલિકાને કોન્ટ્રાક્ટરોએ બનમાં લીધી. વિકાસના નામે શહેરમાં ઠેર ઠેર ખાડા ખોદી નાખતા નગરજનો ભોગવી રહ્યા છે હાલાકી, તેવા કોંગ્રેસ આગેવાનોના આક્ષેપો. ભાભર શહેરમાં વિવિધ ગ્રાન્ટો થકી વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક કોન્ટ્રાક્ટરોની ઘોર બેદરકારીના કારણે નગરજનો હાલાકી ભોગવી રહ્યા હોવાના આક્ષેપો કોંગ્રેસ અગ્રણીઓ કરી રહ્યા છે. ભાભર શહેરમાં કોન્ટ્રાક્ટરો દ્વારા આડેધડ રોડ કામ તેમજ અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું ખોદકામ કરતા હાલમાં ચોમાસાની ઋતુમાં રાત્રે વરસાદ પડવાના કારણે અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું વ્યવસ્થિત માટી પૂરણ ન કરતા આજે વહેલી સવારમાં ચામુંડા સેલેન્ટ્રીમાં માલ ખાલી કરવા આવેલી ટ્રક ગટર લાઇન માટેના ખોદેલા ખાડામાં ખાબકી હતી. દુકાનદારના કહેવા મુજબ છેલ્લા બે મહિનાથી ગોકળ ગતિએ આ કામ ચાલે છે અને આવી રીતે ઠેર ઠેર ખાડા ખોદી મૂકીને જતા રહેશે, તેમજ મજૂરો દ્વારા હલકી ગુણવત્તાવાળું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટરો, સુપરવાઇઝર કે નગરપાલિકાના કોઈ કર્મચારીઓ કામ સ્થળે હાજર રહેતા નથી. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ નિકાલ આવતું નથી. Story report by Janaksinh Rathod, Banaskantha.
એક મહિનાથી અમે કીધેલું હતું કે ભાઈ, આનો કોઈ નિકાલ લાવો. આ ગાડી બીજી ગાડી ફસાયેલી અમારી, બરાબર. એના પહેલાં એક મહિના પહેલાં અમે કીધેલું હતું, અમે કોર્પોરેટરને જાણ બી કરેલી હતી કે ભાઈ, આનો નિકાલ લાવો, પણ હજી કોઈ નિકાલ આવે નહીં તો ગાડી ફસાયેલી અમારી. આજે એનો કોઈ નિકાલ લાવો. આ બેદરકારીને લીધે અમારા ધંધા કેવી રીતે કરવા? એક મહિનાથી ધંધા વગર અત્યારે બેઠા અમે અત્યારે.
બિલકુલ, આ પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે, પંદર જૂન પહેલાં પૂરી કરવાની હતી, પણ નગરપાલિકાની ઘોર બેદરકારીના હિસાબે પણ અત્યારે જ્યાં ત્યાં કામ બધા ટોટલી અધૂરા છે. કે ગણો કે ખાડિયાની અંદર છે જે બાગ બગીચાનું કામ કરીએ એ પણ અધૂરું છે, કે જે જૂના ગામની અંદર કંઈક તળાવનું કામ કરીએ એ પણ અધૂરું છે. આ વાવ રોડ ઉપર જે કામ કરી રહ્યા છે આજે રોડ રસ્તાનું કે પ્રી મોન્સૂન કે એ લોકોનું ચૌદ મીટર કરવાનું હતું, એ ચલો ભાઈ ચાર મીટર ઓછું કર્યું, દસ મીટર કરીએ, પણ દસ મીટરનું કામ તો પૂરું કરે ને. ટોટલી કામ બધા અધૂરા જ મૂકવાના છે. અને એક આર્ય સમાજ આગળ કંઈક ઢાંકણું બે દિવસથી નીકળી ગયું છે, એ પણ હજી ગણો કે મારી મારી પાસે બે દિવસ પહેલાં કમ્પ્લેન આવેલી હતી, પણ છતાં હજી એને ટોટલી કેવું એમ છે કે છ સાત દિવસથી ઢાંકણું છે જ નહીં. પણ તો નગરપાલિકા કોર્પોરેટર ત્યાંથી નીકળતા નહીં હોય કે કોઈ ચીફ ઓફિસર કાલે આવ્યા હતા, કાલે શું એમને ઢાંકણું નથી દેખાયું હોય કે અહીંયા ઢાંકણા વગરની ગટર છે? આજે બિલકુલ બાળકો સ્કૂલે મુખ્ય માર્ગ છે આ રહ્યો વાવ વાવ ભાભરને જોડતો મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ ઉપર જે ગટરના ઢાંકણા નથી તો આજે કોઈ બાળકોનું જાનમાલનું નુકસાન થશે એની જવાબદારી શું ચીફ ઓફિસર કે નગરપાલિકાની રહેશે?
તે આજે પાણીના નિકાલ, એ પાણીનો નિકાલ ક્યાં કરી રહ્યા છે?
હા બિલકુલ, આ પાણીનો નિકાલ જે છે ભાભરના વરસાદી પાણીનો નિકાલ આ લોકો કરી રહ્યા છે. કારેલા ગ્રામ પંચાયતનું જે તળાવ છે એ તળાવની અંદર આ પાણીનો વરસાદી પાણીનો નિકાલ છે, એના ભેગું આ લોકો ગટરનું પાણી પણ કદાચ જવા દેશે એવું મને લાગી રહ્યું છે.
એક બાજુ આવા ચેમ્બરો બનાવ્યા છે અને એક બાજુ ખાડા છે, તો શું ખાડામાં આ ગાડી ખાડામાં એટલે ગરી છે?
બિલકુલ, આ આ લોકોએ કશો એ માલ નાખેલો જ નથી. આપ પણ દેખી શકો છો કે આ આ આ બિલકુલ દેખાય કે આ આ આ આ એકલી માટી જ છે. એ લોકોની એ તણાઈને આવેલી માટી જ છે. આ લોકોની બિલકુલ કોઈ જાતનું પુરાણ કરેલું જ નથી. અને આ લોકોએ વારે ઘડીએ કોર્પોરેટર જાણ કરવા છતાં જે કોર્પોરેટર કોઈ રિમોટ કંટ્રોલ વાળા છે કે સિયોર સમજણ નથી પડતી કે આ કઈ ભાષા સમજે છે આ કોર્પોરેટરો.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.